NAVSARI રૂરલ પોલીસે ચોરીનો ભેદ ઉકેલી આરોપીઓને ઝડપી પાડ્યા છે. નવસારી રૂરલ પોલીસે ખેતીકામમાં વપરાતા સાધનોની ચોરીનો ભેદ ઉકેલી 5 આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ઉપરોક્ત ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ ઇન્સ્પેક્ટર ડી.કે. પટેલે સ્ટાફના માણસોને સૂચના આપી હતી, જે અન્વયે ટેકનિકલ સોર્સના આધારે રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા ચોરીની બાઇક, ટેમ્પો અને એક જનરેટર સાથે 5 શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે ચોરી પાસેથી કુલ 85,000નો મુદ્દામાલ જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કાલ તારીખ 7/2/2024ના રોજ પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબની સૂચનાથી નવસારી રૂરલ પોલીસ વાહન ચેકિંગમાં હતી. દરમિયાન એક શંકાસ્પદ બાઇક ઊભું રાખી અને એને ચેક કરતા અને એના ઉપર બેઠેલા ઈસમો અશ્વિનભાઈ બાબુભાઈ રાઠોડ અને નિલેશ સુમનભાઈ રાઠોડને પૂછપરછ કરતા એમની પાસેથી એક સરોવર પાવર પ્રોડક્ટ કંપનીનું જનરેટર મળી આવેલું, જેથી 41(1)(d) મુજબ આ બંને ઈસમોને પકડી અને એમની પાસે મળી આવેલ મોટરસાયકલ GJ 19 AP 8973 અને સરોવર પાવર પ્રોડક્ટ કંપનીનું જનરેટર મળી કુલ 50,000ની, સોરી, કુલ 85,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ. અને બાદ એમને પૂછપરછ કરતાં એમના ગામના જ બીજા 5 ઈસમોએ ખેતર જે ખેતી કરવાના સાધનોને એ ચોરી કરતા હોવાનું તપાસમાં ખુલેલું.